દેશમાં લોકહિત માટે અને લોકતંત્ર બચાવવા માટે વિપક્ષી દળોનું ગઠબંધન થયું છે અને આ ગઠબંધન અંતર્ગત ગઈકાલે સીટ પણ આમ આદમી પાર્ટી અને કોંગ્રેસની સમજૂતી થઈ ગઈ છે ત્યારે સૂત્રોના હવાલેથી જાણવા મળે છે કે કોંગ્રેસ સાથે ગઠબંધન ન કરવાને લઈને માન્ય કેજરીવાલજી પર યન કેન પ્રકારે ભાજપ દ્વારા પ્રેશર નાખવામાં આવે છે ઈડી દ્વારા સીબીઆઈ દ્વારા ટૂંક સમયમાં એમની ધરપકડ થાય એવી ત્યાં પરિસ્થિતિ ઉપસ્થિત થઈ છે એમના પર પ્રેશર નાખવામાં આવે છે કે ગઠબંધન કર્યું તો અમે તમને ધરપકડ કરીશું તમને જેલમાં નાખીશું ત્યારે અમે આ ભાજપ સરકારને કહેવા માંગીએ છીએ કે ગઠબંધન અમારું થવાનું છે થઈને જ રહેશે અને આવનાર દિવસોમાં ગઠબંધન ત્યારે અમે એમને કહેવા માંગીએ છીએ જો અરવિંદ કેજરીવાલજીને તમે ધરપકડ કરવા માંગો છો દબાવવા જ માંગો છો તો કાલે નહીં પણ આજે ધરપકડ કરો પરંતુ એનું પરિણામ આવનાર લોકસભામાં ભાજપને વેઠવું પડશે એ હું ચોક્કસ આજના દિવસે કહેવા માંગુ છું